પડશે મારે.
પંદર રૂપિયા.
પંદર રૂપિયા મેકો એટલે હાલ.
હાલો પંદર.
હાલો વિજયભાઈ.
સોળ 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 ઝડપ રાખ.
મારે જાડી પડશે.
સોળ રૂપિયા, સોળ રૂપિયા. એક અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સોળ દસ લ્યા ભાઈ. હાલો ભાઈ દિવસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ રૂપિયા. આઠ મરચાં બોલો ભાઈ. પંદર રૂપિયા પંદર આઠ મરચાં પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા દેશી મરચાં વીસ વીસ રૂપિયા. બેઠુલા બોલો એકવીસ બાવીસ બાવીસ ઝડપ રાખો. ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ
પચીસ કરો.
જો એટલે
વીસ. આ કેટલી સોળે? આઠ સોળે. હાલો ભાઈ કેટલા કરોડ રાજુ? છ વીસ રૂપિયા.
કેટલી?
આઠ સોળે પંદર
જાડું પડશે.
પંદર રૂપિયા.
આલ્યો તો મરશે.
તમારી એ ઊણી ઉતારતા જાઓ.
બે. હાલો બોલો ભાઈ. બે સો વાલોળના પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા રાજુ.
એકત્રીસ. દે હવે.
પાકા
એકત્રીસ એકત્રીસ હા
મારી ને ઓકે.
પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 રૂપિયા. હે ત્રણ ભીંડાના વીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 રૂપિયા બત્રીસ રૂપિયા પચીસ ત્રીસ રૂપિયા ચાલીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચ પંદર સોળ સોળ રૂપિયા.
પાકા મદદ મળી ગઈ. ચાલીસ
હાલ સોળ પાકા.
સત્તર કરો.
હે સોળ રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા.
એની વાત
રાજકુમાર કેટલો ભાઈ? કેટલા કરું? વીસ રૂપિયા કરું. હાલ ભાઈ વીસ રૂપિયા ચાર લીંબુમાં વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ પચાસ ચાર લીંબુ પચાસ પચાસ એકાવન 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 બાવન સાઠ એકસાઠ એકસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ તમારા છે ચોસઠ આના છે ચોસઠ વીસ વીસ એક હજારના વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ બલિંગો ત્રીસ.
હરાજી કેમ કરે? વેપારી માલ પૂછડું જોવે. પચાસ પચાસ. અરે એકાવન રૂપિયા આપડે દરબાર થોડે બીવાનું હોય. હા ભાઈ, એમ તો દેવા દેવા નાખો ને. સાઠ સાઠ. હવે દે ને જોતો હોય. ત્રેસઠ રૂપિયા. હા તો કરો આપડા હોય તો. હા તો દ્યો એને. બે રૂપિયા નીચું નાખે, દસ વી નાખો, પચાસ નાખો. બહાદુર બાપુ ફોન કર્યો તો ફોન કરે એટલે કે ફોન કરીને ગાલ દીજે.
હાલો ત્રીસ રૂપિયા
થઈ જાઓ.
એકત્રીસ.
એકત્રીસ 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 રૂપિયા દરબાર.
લખ.
હાલો ભાઈ બે હાલો અરવિંદભાઈ સુપર વાલો ત્રીસ રૂપિયા. ચાર વાલો ના ત્રીસ રૂપિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઉગા કાકા આવી જાઓ. ત્રીસ ચાર વાલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ,
પાંત્રીસ. ચાલીસ થયાના ભાઈના એકતાલીસ પચાસ
એકતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, પચાસ રૂપિયા બે ગુવારમાં પચાસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા થઈ ગયા.
એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન દઈ દે મોટા.
હા, થઈ ગયા. ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકતાલીસ, એમ કે માહિતી દે, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા.
દે રે. હાલો ભાઈ, કેટલી છે? બેતાલીસ રૂપિયા. પિસ્તાલીસ. ભાઈ હા,
આવડો આવડો
ને ત્રણેય પીડ્યો ઈ.
ત્રણ ગુવાર પિસ્તાલીસ રૂપિયા,
આ કેટલી છે? બે છે ને વાલો?
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, પંચાવન, પંચાવન, પંચાવન રૂપિયા, ત્રણ ગુ ત્રેવીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા.
પચાસ. ત્રેપન. ચોપન. પચીસ. સત્તાવીસ. ત્રીસ કરો. બત્રીસ.
ભૂગા કાકા કેટલો બિનવાલી? પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા. આ તારા ચોપન રૂપિયા, ચોપન રૂપિયા.
લખો ચોપન માં ગુવા.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ રૂપિયા,
કોની છે?
હાલો સોળ રૂપિયામાં દૂધી.
વીસ રૂપિયા, એકવીસ, ભૂગા કાકા, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા ભાઈ.
હા રાખો. આગળ આપો. હા રાખો.
અરવિંદભાઈ ઈ હેઠે ચાલીસ રૂપિયા. રાજુ હાલો આના ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા.
હાલો પંચાવન રૂપિયામાં બીજો.
શ્રાવણ ફૂલા પચીસ, હા, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક ચાલીસ રૂપિયા. તારક કર્યા કોને?
ચાલી બીજાને જો બીજાને
એ બેઠુડા હાલો, એ ગુંદા આવી ગયા. હાલો તો ગુગાભાઈ, એકવીસ, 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 બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. હાલો તમે આવો એટલે પકા પકા હાલો આમ. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા બોલું છું ભાઈ બેઠુડા. ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ રૂપિયા. સારું હાલ્યો, પચીસ રૂપિયા.
હારા હે.
અરે એક નંબર માલ હે. આ વાંકા ચાલી.
ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન, ચોપન રૂપિયા, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
એ કાચરા સોચ ને ખાઈ જશે તારે જાય આવ ત્રી માં. આ કોબી વાળું કોણ છે?
કાંઈ ન બોલે, હેઠો મૂકી દે. વીસ રૂપિયા આપણા તમારો અમારે હો બળકરી.
અહીંયા રોકાઈ નાખો.
ત્રણ રીંગણામાં પાંચ રૂપિયા, પાંચ, ત્રણ રીંગણા પાંચ રૂપિયા, સો સાત, સાત રૂપિયા, આઠ રૂપિયા બેઠુડા.
અશોકભાઈ લખી
કેરી કેટલી?
આયા આયા.
હાલ ભાઈ બે કેરી બોલો ભાઈ. વીસ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા બે કેરી. છવ્વીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બલંગા, એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા.
બોલો ને.
હાલો નવ રૂપિયા.
ત્રીસ રીંગણા છે બાલ ભાઈ, પાંચ રૂપિયા આવે, પાંચ રૂપિયા, ત્રીસ રીંગણા ભાઈ નથી દેવાના.
હાલો ત્રીસ રીંગણા પાંચ રૂપિયા.
એક કિસોડામાં વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા. એવડા બોલું બોલિંગા પાંત્રીસ થયા, પાંત્રીસ રૂપિયા ગોલીડા.
હાલો વાલમાં છેલ્લી પિસ્તાલીસ.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા.
હાલો વાલ લખો ગુગાભાઈ અઠાવન રૂપિયા.